ખભે, કમર પર, અદબ. કેમ છો બધા? તો જો અહીંયા છે ને તમારી સામે હું અહીંયા કેટલીક વસ્તુ લાવી છું. આને શું કહેશો? આ છોકરો છે અને આ શું છે? છોકરી. તો આપણી પાસે અહીંયા કેટલાક કપડાં છે. આજે તમારે શું કરવાનું છે? જે કપડાં છોકરા પહેરે એ છોકરા બાજુ મૂકવાના છે, જે કપડાં છોકરી પહેરે એ છોકરી બાજુ મૂકવાના છે. રેડી છો બધા? ચલો આપણે યુગને બોલાવશું. યુગ અહીંયા આવો બેટા. હવે યુગ અહીં બેસી જા. પહેલા આમાં જ આ કપડાં છે ને એમાંથી કોઈ પણ એક કપડું લે અને કોણ પહેરે એ નક્કી કર પહેલા. ચલો, એ શું છે તારી પાસે? આ શું છે પહેલા એ કે મને. આમ ઊભો થઈને બતાવી બેટા, શું કહેવાય આને? શર્ટ અને પેન્ટ. કોણ પહેરે? તો છોકરા બાજુ મૂકી દે અહીંયા. ચલો, યુગે સરસ આપણને પ્રવૃત્તિ કરી દીધી. સરસ, જાઓ બેસી જાઓ. હા, એ યુગ માટે ક્લેપ કરી દો. ચલો બધા. હવે જીયાનસી આવશે. ચલો જીયાનસી, આમાંથી એક કપડું લે અને કોણ પહેરે એ કે પહેલા, અને જે ગમે એ કપડું લે. ચલો, સરસ, વેરી ગુડ. જો જીયાનસીએ લીધું તું, શું લીધું તું જીયાનસીએ? ફ્રોક. કોણ પહેરે? છોકરી. દેવાંશી આવી જાઓ અહીંયા. ચલો, આ કોણ પહેરે કહો તો મને. બોલો પહેલા, કોણ પહેરે અને શું કહેવાય એને? બાજુમાં મૂક. વેરી ગુડ, સરસ. બાજુમાં મૂકી દે બેટા, અહીં બાજુમાં મૂકી દેવાની એટલે છે ને વ્યવસ્થિત દેખાય. સરસ, ચલો ક્લેપ કર દો બધા એના માટે. ચલો આ બાજુ કાર્તિક આવી જાઓ તો. આવી જા બેટા.
ખાલી રમાડે.
બંસીલ આવી જાઓ તો. ચલો, આ શું છે? સરસ, કોણ પહેરે? હા, મૂકી દો, છોકરીની જગ્યાએ મૂકી દો. આ બાજુ દિયા આવી જાઓ. ચલો એક કપડું લઈ લો આમાંથી. કોણ પહેરે આ? કોણ પહેરે? છોકરી. સરસ. ચલો આ બાજુ અંજલિ આવી જાઓ. લઈ લો એક આમાંથી કપડા. હા, સરસ. ચલો પકડો પકડો. કોણ પહેરે? તો મૂકી દો છોકરા બાજુ. જો આને શું કહેવાય? ઝભ્ભો અને લેંઘો. કોણ પહેરે? છોકરાઓ. ચલો આ બાજુ આવી જાઓ. લક્ષ્મી, એક કપડા લઈ લો.
એને શું છે? હા, કોણ પહેરે? આ મૂકી દો. ચલો, જો હવે આવશે. આઈ જા ઈશાની. લો તો આ કોણ પહેરે? છોકરો. સરસ, વેરી ગુડ. ચલો, હવે આ બાજુ આવી જાઓ તો ઈ જીનલ આવી જા બેટા, જીનલ આવી જા.
એ ઊભો થા.
લે. આ કોણ પહેરે? આ કોણ પહેરે? બોલો બેટા. આ છે ડ્રેસ, તો આ પણ કોણ પહેરે? છોકરી. આ સલવાર, એ પણ કોણ પહેરે? છોકરી. બરોબર. પછી આ શું છે?
છોકરાઓ પહેરે.
ટાઈ, છોકરાઓ પહેરે. સરસ. તો આ રીતે છોકરા અને છોકરીના કપડાં આપણને ખબર પડવી જોઈએ. ચલો, એક સરસ ક્લેપ કરો બધા.